નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને સુજલામ સુફલામ તથા કેચ the rain અભિયાન અંતર્ગત આજરોજ કલેક્ટર કચેરી Palanpur ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આગામી ચોમાસા પહેલા જિલ્લામાં વરસાદી પાણીનો સંગ્રહ કઈ રીતે કરી શકાય તે માટે આ બેઠકમાં વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં વિસ્તૃત ચર્ચા કરાઈ હતી. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના રાષ્ટ્રવ્યાપી કેચ the rain અભિયાન અંતર્ગત banaskantha જિલ્લામાં જળસંચય માટે સૌ કોઈ સાથે મળીને કામ કરીએ, પાણીનો સંગ્રહ કરીએ, લોકજાગૃતિ વધારવા કામ કરીએ, ખેતરનું પાણી ખેતરમાં તથા ગામનું પાણી ગામમાં જ રહે તે મુજબ માઇક્રો લેવલનું કામ કરવા અધ્યક્ષ સ્થાનેથી જણાવ્યું હતું. અધ્યક્ષે એ પણ જણાવ્યું કે પ્રારંભિક તબક્કે જિલ્લામાં પચીસ હજારથી વધુ લોકો શોષકુવા બનાવવા માટે તૈયાર થયા છે. જિલ્લા વહીવટીતંત્ર, બનાસ ડેરી અને લોકભાગીદારી થકી જિલ્લામાં શોષકુવા નિર્માણ કાર્યનો શુભારંભ કરાયો છે. આ કાર્યમાં પચાસ ટકા રકમ બનાસ ડેરી દ્વારા ફાળવવામાં આવશે. banaskantha જિલ્લામાં ભૂગર્ભજળના તળને ઊંચા લાવવા માટે શોષ કુવા બનાવવા, તળાવો ઊંડા કરવા, ચેકડેમ બનાવવા, નવીન ટ્યુબવેલ બનાવવા, બોર અને કુવા રિચાર્જ કરવા માટે સહિયારા પ્રયત્નો હાથ ધરાયા છે. દરેક તાલુકામાં ખેડૂતોની બેઠક થાય અને જાગૃતિ ફેલાય તે જરૂરી છે. જનપ્રતિનિધિઓ, અધિકારીઓ આ અભિયાનને વેગવંતુ બનાવે તે જરૂરી છે. આ બેઠકમાં સર્વશ્રી ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પ્રવીણભાઈ માળી, સ્વરૂપજી ઠાકોર, કાંતિભાઈ ખરાડી, માવજીભાઈ દેસાઈ, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, અધિક કલેક્ટર સીપી પટેલ સહિત સંબંધિત અધિકારીઓ, જળસંચય માટે કામ કરતા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.